પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં એક અકસ્માત થયો હતો, જેમાં એક મશીન ફાટતા હાજર રહેલ કાયમી કર્મચારીને ઈજા થતા સારવારમાં ખસેડાયા હતા. પોરબંદર જિલ્લાની સૌથી મોટી ગણી શકાય તેવી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં દસ વાગ્યા આસપાસ ઓપરેશન થિયેટર વિભાગમાં એક ઓપરેશન કરવાનું હતું, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે કર્મચારી જયેશભાઈ ઢાકેચા કામ કરી રહ્યા હતા, જેઓ છેલ્લા તેત્રીસ વર્ષથી અહીંયા ફરજ બજાવે છે અને પોતાની કામગીરી કરે છે. ત્યારે ઓટોક્લેવ વર્ટિકલ મશીનમાં અચાનક જ બ્લાસ્ટ થતા ધમાકો એટલો ભયંકર હતો કે સમગ્ર હોસ્પિટલનું સંકુલ ધ્રુજી ઉઠ્યું હતું. ઓટોક્લેવ મશીનમાં બ્લાસ્ટ થતા કર્મચારી જયેશભાઈ ઢાકેચાને હાથના ભાગે અત્યંત ગંભીર ઈજા થઈ હતી. સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સીલિંગ તોડીને બ્લાસ્ટ થયો હતો. તે દુર્ઘટનામાં આ વર્ટિકલ ઓટોક્લેવ મશીનમાં જે ગરમ પાણી ઉછળ્યું હતું તે કર્મચારી જયેશભાઈ ઢાકેચાની આંખમાં પણ ઉડ્યું હતું. બનાવની જાણ થતાં હોસ્પિટલનું તંત્ર દોડતું થઈ ગયું હતું. સિવિલ સર્જન અને આરએમઓ વિપુલ મોઢા અને ફાયર ઓફિસર યશ મોઢા તેમજ ભરતભાઈ ગોસ્વામી સહિતના અધિકારીઓ ત્યાં દોડી આવ્યા હતા તથા કયા કારણસર ઘટના ઘટી તે અંગેનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ધડાકો એટલો જોરદાર થયો હતો કે સ્ટીલની કોઠી જેવા આ મશીનના ઢાંકણ ધડાકાભેર ખુલી જતા પીઓપીની છતમાં મોટા ગાબડા પડી ગયા છે. હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં ઓપરેશન માટે વાપરવામાં આવતા સાધનો જંતુમુક્ત બનાવવા માટે આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. મોટી સ્ટીલની ટાંકી કુકર ટાઈપની હોય છે, જેમાં વરાળનું પ્રેશર આવે છે, તેના લીધે સીટી પણ વાગે છે. જે રીતે કુકરમાં વાલ્વ ખરાબ થઈ જાય અને બ્લાસ્ટ થાય તે રીતે આ ઘટના ઘટી હોવાની શક્યતાઓ છે. આ ઓટોક્લેવ વર્ટિકલ મશીનમાં બ્લાસ્ટ થયો ત્યારે તેનો અવાજ અને ધડાકો મુખ્ય રસ્તા પર આવેલા ચર્ચ સુધી અને સામે આવેલા ભૂતનાથ મહાદેવ મંદિરમાં દર્શન કરતા શ્રદ્ધાળુઓએ પણ સાંભળ્યો હતો.
Doctor Vipul Modha, Bhavsinhji General Hospital, G M E R S Hospital, Porbandar. આ આજરોજ અત્રેની ભાવસિંહજી હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં આ આ ઓટોક્લેવ રૂમમાં એક ઓટોક્લેવ મશીન ઓટોક્લેવ દરમિયાન આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે તેમાં બ્લાસ્ટ થતાં અમારા જે વર્ષોથી આ ઓટોક્લેવનું સંભાળે છે તે જયેશભાઈ ઢાકેચા ને ડાબા હાથના ખભામાં ફ્રેક્ચર અને બોડીમાં ગરમ પાણી ઉડતા પ્રાઇમરી બર્ન્સને થયેલ છે, જે કોઈ આકસ્મિક કોઈ ટેકનિકલ ખામીને કારણે આ બ્લાસ્ટ થયેલ છે.
તો સ્ટાફની ભૂલને કારણે આ ઘટના બની એવું?
ના, કોઈ આકસ્મિક, આટલા વર્ષોથી આ જયેશભાઈ આ ઓટોક્લેવ કરે જ છે, આ તે ત્યાં ત્યાં જ હતા, એટલે કોઈ ભૂલને કારણે નથી થયું, પણ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામી કોઈ સર્જાણી હોય ઓટોક્લેવ મશીનમાં, જેને કારણે આ બ્લાસ્ટ થયેલ.
મશીન તો આ એકથી દોઢ વર્ષ જ જૂનું છે, બહુ જૂનું નથી.
ઓપરેશન થિયેટરની અંદર જે ઓટોક્લેવ રૂમ આવેલો છે, એ ઓટોક્લેવ રૂમની અંદર જે ઓટોક્લેવ મશીન, ઓટોક્લેવ કરવા માટેનું જે બોઇલર હોય, વન ટાઈપ ઓફ એક પ્રેશર કુકર ટાઈપનું હોય છે, અને જે ઓપરેશનમાં વપરાતા સાધનો છે બધા, એને જંતુમુક્ત સ્ટરીલાઇઝ કરતા હોય છે. પછી એને જે ઓપરેશન થિયેટરમાં મેડિકલ સ્ટાફ અને પેરામેડિકલ સ્ટાફ છે, જે કપડાં પહેરતા હોય છે, ગાઉન પહેરતા હોય છે, એપ્રન પહેરતા હોય છે, હાથમાં જે ગ્લોવ્સ પહેરતા હોય, એ તમામ પહેલાં જંતુમુક્ત થાય, એના સાધનો જંતુમુક્ત થાય, એના પછી ઓપરેશનની કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય છે. એના માટેનો ઓટોક્લેવ રૂમ છે અહીંયા. ત્યાં જે ઓટોક્લેવ રૂમની અંદર છે, એની અંદર જે જે બોઇલર છે, આ ક્લીન કરવા માટેનું મશીન એક ટાઈપનું છે, એ ફાટ્યું. એને કારણે જયેશભાઈ ઢાંકેચા જ્યાં તેત્રીસ વર્ષથી ઓટોક્લેવનું કામ કરે છે અને ખૂબ સારો આ નિષ્ણાત માણસ કહી શકાય એ ટાઈપના, આની અંદર એને અનફોર્ચ્યુનેટ છે, અકસ્માતની અંદર એ ભોગ બન્યા છે. એને ફ્રેક્ચર થયું છે, ગરમ પાણી પણ મોઢાની અંદર ખૂબ ઈડું છે, આંખની અંદર પણ થોડું ડેમેજ છે, પણ સદનસીબે એને કોઈ જાનહાનિ ન થઈ, એટલે ભગવાનનો પાડ માણીએ. અહીંયા જે મોટું મશીન છે ઓટોક્લેવ માટેનું કરવા માટેનું, એ મોટું મશીન લગભગ વીસેક દિવસથી બંધ હતું. કંપનીને પણ આ લોકોએ ઓથોરિટીએ વારંવાર જાણ કરી હતી, છતાં એ લોકો સમયસર ના આવ્યા. એટલે એક કારણ એ પણ હોઈ શકે કે અત્યારે જે અહીંયા દર્દીઓનો ધસારો મોટે પાયે છે ઓપરેશનની અંદર, ખૂબ ઓપરેશનની સંખ્યા ખૂબ મોટી થઈ ગઈ છે, સર્જરી ખૂબ મોટી થઈ છે, ત્યારે વધારે લોડ આવવાને કારણે પણ એ બની શક્યું હોય. પણ સદનસીબે કોઈની જાનહાનિ થઈ નહીં અને ઉપરની આપણે સીલિંગ તોડી નાખી, છતાં પણ જે અંદરનો માણસ હતો એને ફ્રેક્ચરથી વધારે કંઈ સદનસીબે એને ઈજા ન થઈ, એટલું એટલું ભગવાનનો પાડ માનીએ. પણ ભવિષ્યમાં વહીવટીતંત્રને પણ વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના જે મશીનો જે કંઈ ચકાસણી ટેકનિકલી કરવાની હોય એ સતત કરાવતા રહીએ, જેથી કરીને આ પ્રકારના ભવિષ્યની અંદર બનાવો ન બને.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ઓટોક્લેવ વર્ટિકલ મશીનમાં બ્લાસ્ટ થયાની જાણ થતાં હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારે હોસ્પિટલના અધિકારીઓએ ઘટના કઈ રીતે સર્જાઈ તેની માહિતી આપી હતી, જેમાં જણાવાયું હતું કે મોટું ઓટોક્લેવ મશીન વીસેક દિવસથી બંધ છે. તેના સમારકામ માટે કંપનીને જાણ કરી હોવા છતાં હજુ સુધી કોઈ કર્મચારી તેની તપાસ માટે આવ્યા નથી. તેથી રામદેવભાઈ મોઢવાડિયાએ એવી માંગ કરી હતી કે ઓપરેશન થિયેટરના તમામ સાધન સરંજામોની સમયાંતરે ચકાસણી થવી જોઈએ, જેથી ફરીને આવો કોઈ બનાવ બને નહીં તે ઈચ્છનીય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.